અરે પિતાશ્રી, બેન સગુણાને તેડવા જવાનું કેમ કરશો?
અરે બેટા રામદેવ, આજ સગુણાનું સાસરું તો ઘણું આઘું છે, માટે એમને તેડવા જવાનું કેમ કરશું?
તો આવો રત્ના રાયકાને.
રત્નાને બોલાવી લો.
એ આજે રામદેવ બોલાવે રતન આવજે રે. આવજે રાજા ને દરબાર, આવજે રાજા ને દરબાર, રામદેવ બોલાવે રતન આવજે.
હે આજે કાવલડી તો તારે રતનાએ સાંભળ્યું રે. હે રતને મેરા બારે રતનાએ ખોટા મેરા બાર આવડી તો તારે રતનાએ સાંભળ્યું રે. હે આજે રામ દેવ બોલાવે રતનો આવ્યો રે. અરે ભાઈ રામદેવ, આ રત્નને બોલાવવાનું કારણ?
અરે રત્ન, તારે બેન સગુણાને પિંગલગઢ તેડવા જવાનું છે.
હા ભાઈ, બેનું સાસુ તો ઘણું દૂર છે.
અરે રત્ન, તારી પાસે સાંડું છે ને?
360.
એમાં સારામાં સારી સાંડું કેટલી છે?
બે.
કઈ કઈ છે?
મન વેગી અને પવન વેગી.
હા રત્ન, મન વેગી સાંડ લઈને જાજે, કારણ કે તારે મનને હલાવી એટલી હાલ છે.
ભલે ભાઈ રામદેવ.
અને હા રત્ન, તને કઈ પણ સંકટ પડે તો મને યાદ કરજે, હું જરૂર તારી વારે આવીશ.
ભલે ભાઈ રામદેવ. ચાંદડી સણકારી રત્નાએ, ચાંદડી સણકારી રે નમો. એ બેનીને તેડવા આયો રે રત્નો, બેનીને તેડવા આયો રે લો.
એ પિંગલ ગઢ હાલ્યો રે રતનો, પિંગલ ગઢ હાલ્યો રે લોલ. અરે રામ રામ વેવાણ, રામ રામ.
અરે રામ તો તારો, મારે તો વચ્ચે સમાન છે. કઈ તરફથી આવી રહ્યો છે ને કઈ તરફ જઈ રહ્યો છે?
અરે પોકરણગઢથી આવું છું અને આ તરફથી આવી રહ્યો છું. મારી બેનને તેડવા આવ્યો છું.
અરે આજ 20-20 વર્ષ વીતી ગયા, તને તારી બેન આજે સાંભળી?
હા, લગ્ન હોય તેથી જ સાંભળે ને.
અરે તારી બેનને તો આજે નહીં મોકલું ને કાલે નહીં મોકલું.
આજ મોકલી દ્યો, આજ તેડીને જ જવાનો છું.
અરે એ તો કદાપી નહીં બને.
અરે ભાઈ રામદેવ, જ્યારે તમે મને કીધું તું સંકટ જેલ પડે ત્યારે મને યાદ કરજે, તો બેન સાસુને પરચો આપ.
તો લાવ સગુણાની સાસુને પરચો આપું. અરે દાસી બચાવો.
શું થયું બા? વાઈટ ઉપડે. હે રત્નાભાઈ.
હા બોલો.
આ મારા બાને શું કરી નાખ્યું તે આમ વાંકા વળી ગયા?
મેં તો કાંઈ નથી કર્યું.
ના, કાંઈક તમે કરી નાખ્યું ને આવી રીતે કઈ વાંકા થોડા વળી જાય. આમ મારો ટો મહિના.
ખીચડી જાજી ખવાઈ ગઈ છે.
ખીચડી જાજી એ તો બરોબર છે, ખીચડી માર ભાગની ખાઈ ગયા હતા.
એમ
સાચું કહી દો, હાલો શું કર્યું તું?
એમને કહો કે મારી બેન સગુણાને મોકલી દ્યો તો સારું થઈ જાય.
હા, કઈ વાંધો નહીં. એ રત્નાભાઈ એમ કહે કે એની બેની સગુણાને મોકલી દો એટલે તમને સારું થઈ જાય.
અરે રત્નાને કે એની બેનને લઈને હાલને હાલ હાલતો થાય.
અરે રત્ના, તારી બેનને તેડીને તું ચાલતો થા.
અરે સગુણા બાબુ, જતા જતા 5 વર્ષના બાળકને મેકતી જા.
અરે ના સાસુમાં, મારા દીકરાને લઈને જ હું જઈશ.
રાહુલ ક્યાં ગયો? આ મિક્સરમાંથી અવાજ આવે? હે દલાકા, આ મિક્સરમાંથી અવાજ આવે?
હવે.
ચાલુ જ છે, ચાલુ જ છે.